નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વહેલાલ ગામ છે અને અહીંયાથી આપણે દહેગામ તાલુકાના કડાદરા ગામે અત્યારે જવાનું છે. અને અહીંયા સરસ એક વહેલાલ ગામ આવ્યું છે, તો થોડું એનું શૂટિંગ કર્યું છે આપણે. અહીંયાથી થોડે જ દૂર કડાદરા ગામ આવેલું છે અને ત્યાં શ્રી લલિતા માતા ટ્રસ્ટ દ્વારા રાયકવાડ બ્રાહ્મણ સમાજ એટલે કે રૈકવ પરિવારનું સ્નેહ મિલન સમારંભ કાર્યક્રમ છે. અહીંયા રસ્તો બતાવાય છે કે લલિતા માતા મંદિર આ તરફથી જવાય છે અને ખૂબ જ સરસ રોડ રસ્તા છે. તમે જુઓ, ગ્રામ્ય રોડ રસ્તા પણ ખૂબ જ સરસ બનાવાયા છે. ગ્રામ સડક યોજના જે તે યોજના હશે, પણ રોડ રસ્તા સરસ બની ગયા છે. અને આપણે કડાદરા ગામ પાદર સુધી આવી ગયા છે. સામે વિશાળ વડલો દેખાય છે અને અહીંયા લલિતા માતાજીનું સરસ ઊંચા ટેકરા પર આવેલું આ મંદિર દેખાય છે. દર્શન થઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને અહીંયા દરવાજા પાસે જ ઘટાદાર વડ છે અને જો વડવાઈઓ છે અને અહીંયા કડાદરા ગામ સામે છે. અને અહીંયાથી આપણે આ પાદરમાં જ લલિતા માતાજીના મંદિરમાં હવે જવાનું છે. મિત્રો, અહીંયા લલિતા માતા મંદિરના પ્રાંગણમાં જ રૈકવ ઋષિ એટલે કે રાયકવાડ બ્રાહ્મણના આદિપુરુષ રૈકવ ઋષિની અહીંયા પ્રતિમાનું આજે અનાવરણ છે. એ સાથે સ્નેહ સંમેલન પણ છે. એટલે આપણે એનો એક વીડિયો વ્લોગ શેર કરી ચૂક્યા છે. અને આજે આ લલિતા માતા મંદિર પ્રાંગણમાં મોટી સંખ્યામાં રાયકવાડ બ્રાહ્મણ પરિવાર અહીંયા ભેગા થયા છે અને એ સાથે એમના મહેમાનો, આમંત્રિત ગેસ્ટ એ બધા પણ અહીંયા મોટી સંખ્યામાં અત્યારે ઉપસ્થિત છે. એટલે આપણે રૈકવ ઋષિમુનિનો જે પ્રતિમા અનાવરણ પછી એક સરસ વ્લોગ આપણે માતાજીનો આરતી અને જે સ્નેહીજનો આવ્યા છે એ તમામની મેમોરી માટે આ વ્લોગ શેર કરવાના છીએ. અને જુઓ, સરસ ગોલ્ડન સિંહાસન છે અને સુવર્ણ મંદિર જેવું મંદિર છે ને અંદર આ લલિતા માતાજી બિરાજમાન છે, લલિતાંબિકામાં. અને મિત્રો, આજે ચૌદ સાત બે હજાર ચોવીસ રવિવાર છે અને દુર્ગાષ્ટમી છે, ગુપ્ત નવરાત્રિ પણ છે, એટલે મા શક્તિની આરાધના કરવાનો આ સરસ દિવસ છે. અને મંદિરમાં જ બાજુમાં જ લલિતા માતાજીની પ્રતિમાની બાજુમાં જ શ્રી મંત્રીનાથા દેવી માનું પણ સરસ અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. એટલે અહીંયા લખાણ બહાર છે એ પ્રમાણે એ આપણે વાંચીએ તો ઘણા લોકોને પ્રશ્ન થતો હશે કે કડાદરા મંદિરમાં શ્રી લલિતા માતાજીની મૂર્તિની સાથે કોની મૂર્તિ સ્થાપિત કરેલી છે? તો તે પ્રશ્નનો જવાબ પણ અહીંયા લખવામાં આવ્યો છે. તે દેવીનું નામ છે મંત્રીનાથા માતાજી અને એમની પ્રતિષ્ઠા અહીં કેમ કરવામાં આવી છે એ ઇતિહાસ આપણે આગળ ફરી જણાવીશું. અને અહીંયા જો રૈકવ પરિવાર અને એમના સ્વજનો એ બધા ઉપસ્થિત છે. અને આ મંદિરમાં હંમેશા ગણપતિ દાદાની સ્થાપના હોય જ. કોઈ રજવાડી મહેલ હોય, એનો ઝરૂખો હોય, એવા ગોખમાં ગણપતિ દાદા બિરાજમાન છે. અને ગણપતિ દાદા સાથે એવા સરસ ઝરૂખા જેવા ગોખલામાં હનુમાન દાદાની પણ ખૂબ જ મનોહર પ્રતિમા છે. અહીંયા અખંડ દીપ જ્યોત પ્રજ્વલિત છે. અહીંયા માતાજી શ્રી લલિતા માતાજી છે, એમના આપણે પણ દર્શન કરી અને આશીર્વાદ એમના મેળવીએ છીએ. અને હવે આપણે જણાવીએ કે લલિતા માતા મંદિરની સાથે મંત્રીનાથા દેવીમાનું શું મહત્ત્વ છે. અહીંયાથી પ્રાપ્ત માહિતી પ્રમાણે મા લલિતા અંબાના બધા જ કાર્યો મંત્રીનાથા દેવી મારફતે જ થાય છે. અર્થાત આત્મ સ્વરૂપા ભગવતીના બધા જ કાર્યો મનની શક્તિરૂપા મંત્રીનાથા દ્વારા જ થાય છે. અને લલિતા અંબા માને સંગીત યોગીની એટલે કે મંત્રીનાથા દેવીમાં ખૂબ જ પ્યારી છે. કાર્યસિદ્ધિ માટે શ્યામા ભગવતી એટલે કે મંત્રીનાથા માના વચનનું ઉલ્લંઘન થઈ શકતું નથી, એટલે કે મંત્રીનાથા દેવીના વચન મુજબ જ કાર્ય સિદ્ધ થાય છે. શ્રી દેવી મા લલિતા અંબાના શક્તિ સામ્રાજ્યનું સર્વ કાર્યભાર આ મંત્રીનાથા મા જ સંભાળે છે. અને માતાજી વિશે અન્ય ઘણી બધી બાબતોનું એ લખાણ જાણવા મળે છે, પરંતુ મા લલિતાના પ્રિય એવા આ મંત્રીનાથા મા છે.
એ જય જય કરો, હાથ જોડો, હાથ જોડો. જય.
અને મિત્રો, મંદિરની પાછળ અને આજુબાજુ ત્રણ ગોખ બનાવ્યા છે, એમાં માતાજીની પ્રતિમાઓ બિરાજમાન કરાઈ છે. આ પાછળ મહાકાળી માતાજીનું મંદિર છે અને એની પાછળ જમણી સાઈડે સરસ્વતી માતાજીનું મંદિર છે. એમ ત્રણ ગોખ ત્રણ દિશામાં ત્રણ માતાજીને સ્થાપિત કર્યા છે. અને મિત્રો, અહીંયા એક શિવાલય પણ છે અને એની અંદર રૈકવ ઋષિનું એક પ્રસંગનું કોઈ વર્ણન કરતું ચિત્ર જોવા મળે છે. અને અહીંયા શિવલિંગ છે, સરસ પૂજા અર્ચન થયેલ છે અને બીલીપત્ર પણ ચડાવેલા છે, પુષ્પ અને સતત જલાધારીમાંથી પાણીનો અભિષેક થઈ રહ્યો છે. ખૂબ જ દિવ્ય શિવલિંગના દર્શન આપને થઈ રહ્યા છે અને પાછળ પાર્વતી માતાજીની સરસ પ્રતિમા છે. અને આ જે શિવાલયની અંદર સામે રૈકવ મુનિનો સરસ કોઈ પ્રસંગોપાતનું વિવરણ કરતા એક તસવીર દેખાય છે. અને મિત્રો, આ લલિતા માતા મંદિર કડાદરા છે અને જુઓ સરસ વિશાળ આગળ બંને સાઈડ ખુલ્લા મેદાન જેવું છે, ગ્રીનરી છે. અને આજે રૈકવ ઋષિની પ્રતિમાના અનાવરણ સમયે મોટી સંખ્યામાં રાયકવાડ બ્રાહ્મણ પરિવાર અહીં ઉપસ્થિત છે. મહેમાનો, સંબંધી, સ્વજનો પણ હાજર છે અને એમના દ્વારા મુનિશ્રીની પ્રતિમાનું અનાવરણ થઈ ગયું છે. અને હવે લલિતાંબા માનો એક સરસ મોટો સમૂહ આરતીનો પ્રોગ્રામ છે.
અત્યારે બધા મહેમાનો અને પરિવારના બધા જ સ્વજનો માતાજીના દર્શનાર્થે આવી રહ્યા. અને જુઓ, આ સરસ ઊંચા ટેકરે માનું મંદિર છે, લલિતા માતાજીનું મંદિર છે અને ધજા લહેરાઈ રહી છે. અનેક શ્રદ્ધાળુઓ દર્શન કરી અને પરત આ પટાંગણમાં આવી રહ્યા છે. અહીંયા સરસ સમિયાણો બાંધેલો છે, સામે નાનું મંદિર દેખાય છે, ત્યાં રૈકવ ઋષિના પ્રતિમા અનાવરણ થઈ ગયું છે. અને હવે માતાજીની સમૂહ આરતી માટે બધા તૈયાર થઈ ગયા છે. ટૂંક જ સમયમાં હવે મા લલિતા અંબાની સમૂહ આરતી અહીંયા યોજાશે અને આપણે એનું થોડું કવરેજ કર્યું છે. તો હવે આરતીના દર્શનનો લાભ લઈએ.
શિવાનંદ સ્વામી, મળે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થશે.
મંગલમ ગરુડધ્વજ મંગલમ શાય મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
તો મિત્રો, કડાદરા ખાતે લલિતા માતા મંદિર પ્રાંગણમાં આજે રાયકવાડ બ્રાહ્મણ પરિવારનું એક સ્નેહ સંમેલન યોજાયું હતું. સ્નેહ મિલન સમારંભ દરમિયાન જ અહીંયા વિવિધ ધાર્મિક અનુષ્ઠાન અને કાર્યક્રમ યોજાયા હતા. એનો બ્લોગ આપણે શેર કર્યા હતા. એ સાથે અત્યારે જે તે પરિવારના બધા સદસ્યો આવ્યા હતા અને લલિતા માતાની આરતી કરી હતી, એની મેમોરી માટે આ વિડીયો આપણે શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP series ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી લલિતા મા.